નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. આ દબાણો દેવી દેવતાઓના મંદિરો અને અન્ય ધાર્મિક સ્થાપનોનો સમાવેશ થાય છે. તંત્ર દ્વારા કાર્યવાહી. સાવરકુંડલા તંત્ર દ્વારા દબાણો દૂર કરવા માટે 36 નોટિસો આપવામાં આવી છે. આ નોટિસમાં દબાણકારકોને 7 દિવસમાં દબાણ દૂર કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. હિન્દુ સમાજ દ્વારા પ્રતિકાર. આ ધાર્મિક દબાણોનો વિરોધ કરવા માટે સાવરકુંડલાના હિન્દુ સમાજ અને ચેમ્બર ઓફ કોમર્સ, વેપારી મહામંડળ દ્વારા શહેર સજ્જડ બંધ રાખવામાં આવ્યું હતું. સાવરકુંડલા મામલતદારને એક આવેદનપત્ર પણ આપવામાં આવ્યું છે, જેમાં તમામ હિન્દુ મંદિરોને બચાવવાની માંગ કરવામાં આવી છે. આ આવેદનપત્રમાં સંતો, મહંતો અને હજારો હિન્દુ સમાજના લોકોએ હસ્તાક્ષર કર્યા હતા. મુખ્ય મુદ્દાઓમાં 36 ધાર્મિક દબાણો દૂર કરવાની, હિન્દુ સમાજ દ્વારા ધાર્મિક દબાણોનો વિરોધ, આ મુદ્દાનો શાંતિપૂર્ણ ઉકેલ લાવવાની આશા રાખવામાં આવે છે. Reporter Nikunj Mehta, city crime news, Savarkundla.
આ ગત તારીખ 17ના રોજ સાવરકુંડલાના વિવિધ 34 હિન્દુ મંદિરોના, જે પૌરાણિક મંદિરો છે, એને તંત્ર દ્વારા નોટિસ આપવામાં આવી હતી, જેના વિરુદ્ધની અંદર સમસ્ત હિન્દુ સમાજની અંદર એક ભારે રોષ હતો. આ રોષના પગલે આજ રોજ મામલતદાર સાહેબને એક આવેદનપત્ર સાવરકુંડલા સમસ્ત હિન્દુ સમાજ દ્વારા આપવામાં આવ્યું છે કે આગામી 24 કલાકની અંદર જે નોટિસો પ્રસિદ્ધ થઈ છે એ જ મંદિર નહીં તોડવાની નોટિસ લગાડી દેવામાં આવે, અન્યથા 24 કલાક પછી સમસ્ત હિન્દુ સમાજ આનાથી પણ વધારે ઉગ્ર આંદોલન કરવા માટે મજબૂર થશે. એટલે તંત્રને આ તકે વિનંતી કરીએ છીએ કે આ મંદિરો તોડવાની જે નોટિસ, અમારા 150-150 વર્ષ જૂના મંદિરો છે, એને તોડવાની નોટિસ આપી હતી, ગેરવ્યાજબી છે. અમારા સંતોમાં પણ ખૂબ રોષ છે, સમસ્ત હિન્દુ સમાજ ખૂબ રોષમાં છે. આની લાગણીને માગણી સમજી અને છેલ્લી તક આપીએ, 24 કલાકમાં પાછું લઈ લેજો. જય શ્રી રામ.
આજ રોજ સમગ્ર હિન્દુ સમાજ અને સાધુ સંતોના હાજરીમાં મામલતદારશ્રીને આવેદન આપવામાં આવ્યું છે કે આપના દ્વારા, તંત્ર દ્વારા 36 ધાર્મિક સ્થળો પર જે નોટિસ આપવામાં આવ્યું છે એ મંદિર તોડવા માટે, એ વ્યાજબી નથી. સરકારને, તંત્રને એની પર પુનઃ વિચાર કરવો જોઈએ. આ ધાર્મિક સ્થળોમાં હજારો સાધુ સંતોને, સમાજને લાગણી છે અને એ સ્થળ અતિ પૌરાણિક સ્થળ છે.
ઓર વર્ષોથી, પ્રાચીન કાલથી એ મંદિરો અમારા ભારતીય સંસ્કૃતિના ધરોહર રહ્યા છે. ઓર જેને મંદિરને કારણે હી સાધુ સંતો કે સમાજને માર્ગદર્શન મળતા હોય, ઓર જ્યારે એ મંદિર તૂટી જાય તો સમાજને માર્ગદર્શન યા બેઠા ઉઠા કરવાવાળા જગહ ન મળે. એટલે અમે તંત્રથી, સરકારશ્રીથી નિવેદન કરીએ છીએ કે આ ન તૂટે એવું અમે પ્રાર્થના કરીએ છીએ સરકારશ્રીથી. ઓર ખાસ તૌર પર સાવરકુંડલાના જે ધારાસભ્યશ્રી છે મહેશભાઈ કસવાલા, એને પ્રાર્થના છે કે આપ એમાં હસ્તક્ષેપ કરી ઓર એને રોકવાનો પ્રયાસ કરશો એવી અમારી વિનંતી છે.